થવાનું છે, સાથે જ રંજના દેસાઈની અધ્યક્ષતામાં કમિટીની રચના કરવામાં આવશે. શું વિગતો?
જી ચોક્કસથી કૃષ્ણા, વાત કરવામાં આવે તો અત્યારે હાલ ગુજરાતના મુખ્યપ્રધાન અને ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા એક જાહેરાત કરવામાં આવી છે કે ગુજરાતની અંદર પણ ઉત્તરાખંડ બાદ જે UCC છે તે લાગુ કરી શકાય છે. તે જ પ્રમાણે અત્યારે હાલ એક કમિટીની રચના કરવામાં આવી છે. સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ રંજના દેસાઈની અધ્યક્ષતામાં 5 સભ્યોની જે કમિટી છે તે બનાવવામાં આવી છે. તે કમિટી 45 દિવસની અંદર જે રિપોર્ટ છે તે સરકારને સુપ્રત કરશે, એટલે કે 45 દિવસ બાદ જે સંપૂર્ણ રિપોર્ટ આવશે તે રિપોર્ટ ઉપર સરકાર ચર્ચા વિચારણા કરશે અને ત્યારબાદ જે UCC નું બિલ છે તે વિધાનસભામાં પસાર કરવામાં આવશે. એટલે કમિટીની વાત કરવામાં આવે તો કમિટીની અંદર સિનિયર વકીલ જે છે આરસી કોડેકર, તેમની નિમણૂક કરવામાં આવી છે. તો સાથે જ આઈએએસ અધિકારી છે એલસી મીણા, તેમની નિમણૂક કરવામાં આવી છે. પૂર્વ વાઇસ ચાન્સેલર છે દક્ષેશ ઠાકર, તેમની નિમણૂક કરવામાં આવી છે. સામાજિક અગ્રણી ગીતા શ્રોફની નિમણૂક કરવામાં આવી છે. એ પ્રમાણે 5 સભ્યોની જે કમિટી છે તે કમિટીની રચના કરવામાં આવી છે. કમિટી 45 દિવસમાં રિપોર્ટ આપશે. અને બીજી વાત મહત્વની એ છે કે જે સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ છે રંજના દેસાઈ, ઉત્તરાખંડની અંદર પણ તેમની અધ્યક્ષતામાં કમિટી રચાઈ હતી અને તેઓના મહત્વપૂર્ણ જે નિયમો હતા, જે કાયદા હતા તેની આલોચના થઈ હતી અને ત્યારબાદ જ જે UCC છે તે ઉત્તરાખંડમાં લાગુ પડ્યું હતું અને ત્યારબાદ ગુજરાતની અંદર પણ તે જ પ્રકારે ચર્ચા વિચારણા કરવામાં આવશે અને જે પ્રમાણે 45 દિવસની અંદર સરકારને જે રિપોર્ટ છે તે સુપ્રત કરવામાં આવશે.
જી જી જી
જી.
જી ધવલ, જોડાયેલા રહેશો, આગળ પણ તમારી પાસેથી માહિતી મેળવીશું. તો નિરૂપમ નાણાવટી આપણી સાથે જોડાઈ ગયા છે, જેઓ સિનિયર એડવોકેટ છે. જી, આપનું સ્વાગત છે. ઉત્તરાખંડ બાદ ગુજરાતમાં હવે UCC લાગુ થવાની વાતો થઈ રહી છે અને જે કમિટીની રચના રંજના દેસાઈની અધ્યક્ષતામાં કમિટીની રચના થવાની છે, આપનું શું કહેવું છે?
ભારતીય જનતા પાર્ટીના ચૂંટણી ઢંઢેરામાં યુનિફોર્મ સિવિલ કોડ અંગે તો વાત થતી જ હતી
જી
અને યુનિફોર્મ સિવિલ લાગુ કરતા પહેલા રાજ્ય સરકારે પોતાની એસેમ્બલીમાં બિલ પાસ કરવું પડે, કારણ કે એ માટે જે આ કમિટીની પહેલા રચના કરી છે રિટાયર્ડ સુપ્રીમ કોર્ટ જજ શ્રીમતી રંજના દેસાઈ અધ્યક્ષ પદે, તો કમિટી બધાના અભિપ્રાયો જોશે, સાંભળશે અને અંતે નક્કી કરશે. તો યુનિફોર્મ સિવિલ કોડ હોવો એ તો એક આદર્શ પરિસ્થિતિ છે.
જી
એક જ દેશમાં જુદા જુદા કાયદાથી જુદા જુદી વ્યક્તિનો અધિકારો નક્કી થાય તેને બદલે ભારતમાં રહેતા ભારતીય નાગરિકનું કોઈ પણ અધિકાર હોય સિવિલ કોડ નીચે, એનું એક સરખું જ એમાં ન્યાય મળે અથવા પ્રાવધાન હોય એ આવકારદાયક પગલું છે. રાજ્ય સરકારે નિમેલી આ કમિટી યોગ્ય રીતે બધું વિચારી અને સરકારને પોતાનો રિપોર્ટ સબમિટ કરશે. રિપોર્ટ સબમિટ કર્યા પછી એ રિપોર્ટમાં શું છે એના અંગે વધારે વિશદ ચર્ચા થઈ શકે. અત્યારે તો આ એક કદમ આગળ લીધું છે અને એ કદમ અંગે કોઈને વાંધો તકરાર હોઈ શકે.
જી નિરૂપમજી, જો UCC લાગુ થાય તો શું થઈ શકે છે?
તો UCC લાગુ થાય તો જેમ એક પાર્ટ ટ્રિપલ તલાક દૂર કર્યું, એ પર્સનલ લો હતો, એમ હિન્દુના પણ પર્સનલ લો છે. હિન્દુ સક્સેશન એક્ટ છે, હિન્દુ મેરેજ એક્ટ છે, Hindu women's right to property act છે. આ બધા એક્ટને બદલે યુનિફોર્મ સિવિલ કોડ, પછી એ ધર્મના નામે, માઇનોરિટીના નામે કે મેજોરિટીના નામે જુદા જુદા જે અલ્ટિમેટલી એમના ધર્મના સ્ત્રોતથી કાયદાઓ થયેલા, દીકરીને ભાગ નહોતો તો હિન્દુ કોડમાં બધી સુધારો કરીને દીકરી પણ પિતાની મિલકતમાં હકદાર છે, એ પ્રોવિઝનો એમેન્ડ થયા જ છે. તો અલ્ટિમેટલી જેમ સમાજ આગળ વધે, સમાજના વલણો બદલાય, જરૂરિયાત, સર્વ સમાજને કોઈ પણ ધર્મના ભેદભાવ વગર, પર્સનલ લોના ભેદભાવ વગર યુનિફોર્મ એક સરખો જ કાયદો લાગુ પડે તે અંગેનું આ કદમ છે, જે સામાન્ય રીતે આવકારદાયક જ હોવું જોઈએ.
જી, આ જે રિપોર્ટની, જી જી
મોટા ભાગના, જી હા, સોરી,
જી જણાવો.
તમે કઈ પૂછતા હતા?
હું એવું કહી રહી હતી કે જે રિપોર્ટ છે, 45 દિવસમાં રિપોર્ટ સોંપવાની વાત છે, તો રિપોર્ટમાં કઈ કઈ વસ્તુઓને આવરી શકાય તેમ છે?
રિપોર્ટમાં તો જુદા જુદા વલણો, જુદા જુદા સમુદાયના લોકોને મને એમ છે કે કમિટી સાંભળશે, કદાચ એમના અભિપ્રાય લેશે અને પછી કઈ રીતે ગુજરાતમાં યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવો તે અંગેના એમના કારણો આપશે અને એના બધા જ વિગતે વિશદ ચર્ચા કરીને એમાં રિપોર્ટ પર સામેલ કરશે.
જી
કારણ કે દરેકનો સામાન્ય રીતે લોકશાહી પદ્ધતિ પ્રમાણે જુદા જુદા સમુદાયનો અભિપ્રાય લેવાનો કમિટી પ્રયત્ન કરશે તેવું મારું માનું છું. શું પ્રોસિજર લેવાના છે એ તો મને તો હજી અંગત રીતે ખ્યાલ નથી, પણ સામાન્ય રીતે બધાને સાંભળે એટલે લાગતા વળગતા સમુદાયના આગેવાનો, અગ્રણીઓ, સંસ્થાઓના અગ્રણીઓને સાંભળશે, એમના અભિપ્રાય લેશે, એની મૂલવણી કરીને પોતાનો અભિપ્રાય કરીને રિપોર્ટ આપશે. જે ઉત્તરાખંડમાં થયું
જી
તો જસ્ટિસ રંજના દેસાઈના અધ્યક્ષસ્થાને ત્યાં પણ કમિટી હતી જ.
હા
એટલે અનુભવી કમિટી છે, કમિટીના અધ્યક્ષ અનુભવી છે, રિટાયર્ડ સુપ્રીમ કોર્ટ જજ છે, ખૂબ જ સારી કારકિર્દી છે જજ તરીકેની.
જી
એમના અધ્યક્ષ પદે જયારે આ સમિતિની રચના થઈ છે કમિટીની, તો એમાં મેં જે સાંભળ્યું છે, હજી મારી પાસે વધારે સિનિયર એડવોકેટ આરસી કોરડેકર પણ સભ્ય છે, જે પણ પોતાનું પ્રદાન આપશે પોતાના વિચારોનું, અને અન્ય સભ્યો પણ કોઈ અધિકારી વર્ગમાંથી હશે.
જી
અને કમિટીનું કોન્સ્ટિટ્યુશન એક્ઝેક્ટલી ખબર નથી આ ચેરમેન અને કોરડેકરના નામ સિવાય.
જી સર, ઉત્તરાખંડ બાદ ગુજરાતમાં UCC લાગુ થવા જઈ રહ્યું છે, કમિટીની રચનાની.
હવે મારું તો આવું અનુમાન છે, બાકી તો ભાવિની કોને ખબર, પણ ભાજપ શાસિત રાજ્યોમાં તો મને એમ છે કે ધીમે ધીમે એક પછી એક રાજ્યમાં UCC આવશે.
જી જી જી. તો પછી કેન્દ્ર સરકાર સમગ્ર ભારતમાં કેમ નથી લાગુ કરતી?
જ્યાં ગઠબંધન
એક એક રાજ્યમાં કેમ લાગુ કરાવી રહી છે?
એ રાજ્યનો વિષય છે. રાજ્ય જે કોન્સ્ટિટ્યુશનમાં ત્રણ લિસ્ટ છે, એકમાં માત્ર કેન્દ્ર સરકાર કાયદા ઘડી શકે, બીજામાં કેન્દ્ર અને રાજ્ય બંને કાયદા કરી શકે અને ત્રીજામાં માત્ર રાજ્ય સરકાર કાયદા ઘડી શકે.
જી
કેન્દ્ર સરકાર કરી શકે યુનિફોર્મ સિવિલ કોડ આખા દેશમાં કરી શકે, પણ હવે એ એમનું રાજકીય વિચારણા હોય કે કોઈ વ્યવસ્થાની રીતે એક્સપેરિમેન્ટલ અમુક સ્ટેટ છે, જે ઉત્તરાખંડ છે, ગુજરાત છે, બીજા પણ કોઈ રાજ્યો આવે જ્યાં પ્રતિભાવ જુએ લોકોમાં, એવું બની શકે.
જી જી જી
પણ ભાજપ શાસિત રાજ્યોમાં ધીમે ધીમે વાત છે એવું માનું છું. ભાજપ જ્યાં ગઠબંધનમાં સરકારમાં હશે ત્યાં એને ગઠબંધનના એમના સાથીઓનો પણ અભિપ્રાય લેવો બહુ આવશ્યક છે, એટલે એ પણ એક રાજકીય રીતે વિચારવાનું એમના માટે મુદ્દો હોઈ શકે.
જી જી, આભાર GSTV સાથે વાતચીત કરવા માટે નિરૂપમજી. સંવાદદાતા ધવલ જોડાયેલા છે. ધવલ, કમિટીની રચના કરવાની વાત કરવામાં આવી છે, તો કમિટી કેવી રીતે કામ કરશે?
જી, ચોક્કસથી કૃષ્ણા, જે પ્રમાણે કમિટીની રચના કરવામાં આવી છે તે કમિટી જે સમાજ છે, જે સમુદાય છે, તમામે તમામ લોકોને મળશે, ત્યાં આગળ તેમના વ્યક્તિગત વિચારો વ્યક્ત કરવામાં આવશે, ત્યારબાદ જે અભિપ્રાયો છે તે અભિપ્રાયો લેવામાં આવશે અને અભિપ્રાયોના આધારે સંપૂર્ણ કમિટી છે તે પોતાનો જે રિપોર્ટ છે તે 45 દિવસમાં સરકારને સુપ્રત કરશે. ત્યારબાદ સરકારે રિપોર્ટ ઉપર ચર્ચા વિચારણા કરશે, રિપોર્ટની અંદર જે ખામીઓ છે, ખૂબીઓ છે તે સુધારવાનો પ્રયત્ન કરશે ને એ તમામ થયા બાદ જે વિધાનસભાનું સત્ર આવશે તે સત્રની અંદર આ બિલ છે તે પાસ કરવામાં આવશે. એટલે કે કહી શકાય જે 5 સભ્યોની કમિટી બનાવવામાં આવી છે. નિવૃત્ત ન્યાયાધીશ છે જે સુપ્રીમ કોર્ટના છે રંજના દેસાઈ, તેમની અધ્યક્ષતામાં કમિટી બનાવવામાં આવી છે. ગુજરાત હાઈકોર્ટના સિનિયર એડવોકેટ છે આરસી કોડેકર, તેમની પણ સભ્ય તરીકે નિમણૂક કરવામાં આવી છે. તો બીજા 3 સભ્યોની વાત કરવામાં આવે તો જે સીએલ મીણા છે તે આઈએએસ અધિકારી છે, સાથે જ દક્ષેશ ઠાકર છે તે પૂર્વ વાઇસ ચાન્સેલર રહી ચુક્યા છે યુનિવર્સિટીના. એટલે કે કહી શકાય કે આ 5 સભ્યોની જે કમિટી છે, ગીતા શ્રોફ સહિત તે સમિતિના જે સભ્યો છે તે લોકો જશે, પ્રજાની વચ્ચે જશે, ત્યારબાદ તે લોકો પ્રજા પાસેથી અભિપ્રાયો જાણશે કે આ UCC લાગુ થવાથી શું થઈ શકે, શું ફરક પડી શકે છે, સમાજને કઈ રીતની લાગણીઓ દુભાઈ છે કે નહીં, તે તમામે તમામ વસ્તુ ચકાસવામાં આવશે અને ત્યારબાદનો જે રિપોર્ટ છે તે સરકારને સુપ્રત કરવામાં આવશે. પરંતુ મોટી વાત હર્ષ સંઘવીએ એ પણ કરી હતી કે જે આદિવાસી સમાજ છે, શિડ્યુલ ટ્રાઇબલ જે સમાજ છે તે લોકોને ક્યાંય પણ UCC લાગુ થવાથી કોઈ પણ જાતનું નુકસાન નહીં થાય તેનું પણ ધ્યાન સરકાર દ્વારા રાખવામાં આવશે અને સંપૂર્ણ હિતમાં જે નિર્ણય છે તે કરવામાં આવશે. એટલે કે હવે જોવાનું રહેશે કે 45 દિવસમાં જે કમિટી છે તે રિપોર્ટ આપે છે કે નહીં, પરંતુ આ અગાઉ પણ ઝવેરી કમિશનનો રિપોર્ટ હજી 2 વર્ષ જેટલો સમય વીત્યો છતાં પણ હજી સુધી સરકારને સુપરત નહીં, તે રિપોર્ટ બહાર પણ નથી આવ્યો. એટલે કે કહી શકાય કે આ રિપોર્ટ 45 દિવસમાં આવે છે કે નહીં, અને 45માં આવશે તો તે રિપોર્ટ બહાર પાડવામાં આવશે અને ત્યારબાદ જે UCC નું બિલ છે તે ગૃહમાં રજૂ કરવામાં આવશે કે નહીં, અને ત્યારબાદ જે UCC છે તે ગુજરાતમાં લાગુ થશે.
જી, આભાર ધવલ, સમગ્ર માહિતી આપવા માટે.